SURAT શહેરમાં આજના દિવસે ઉત્તરાયણ પર્વની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજના દિવસે દાન પુણ્ય કરવાનું પણ વિશેષ મહત્વ હોય છે. ત્યારે સુરતની પાંજરાપોળ ખાતે ગૌશાળામાં ગૌમાતાની પૂજા અર્ચના કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. SURAT શહેરમાં આજના દિવસે ઉત્તરાયણ પર્વની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના પાંજરાપોળ વિસ્તારમાં ગૌપ્રેમીઓનો મોટો સમૂહ એકઠો થયો હતો. અહીં લોકોએ ગાય માતાની વિધિવત પૂજા અર્ચના કરી ભક્તિભાવ પ્રદર્શિત કર્યો. ઉત્સવમાં સામેલ લોકોએ ગાયોને ઘાસચારો, તલના લાડુ, ગોળ, લાપસી અને તાજી શાકભાજીનું પ્રસાદ રૂપે વિતરણ કર્યું. આ પ્રસાદ વિતરણ ગૌ સેવાનો એક ભાગ ગણાય છે અને ઉત્તરાયણના પવિત્ર તહેવારને ખૂબ સુમેળભર્યો અર્થ આપે છે.
તમારું નામ?
અ, અતુલ વોરા. અને હું આજે આપ જોઈ રહ્યા છો કે જે SURAT પાંજરાપોળમાં જે માહોલ જામેલો છે મકર સંક્રાંતિને દિવસે, કે જ્યારે સૌથી વધારે દાનનું મહત્વ છે આજે, અને એ પર્વ નિમિત્તે હું પણ અહીંયા મારા ફેમિલી સાથે આવેલો છે. સૌથી વધારે આજે અહીંયા આપણે ગાયોની પૂજા કરી શકીએ, ગાયોને ભોજન આપી શકીએ અને દાન પણ કરી શકીએ. તો એને માટે SURAT શહેરની જાહેર જનતાને મારી નમ્ર વિનંતી છે કે જેને આપણે માતાનો દરજ્જો આપ્યો છે એવી ગાય માતાનું આપણે પૂજન કરીએ, એને ભોજન આપીને દાનનું આપણે એનું મહત્વ સમજાવીએ.
લોકો આમ તો ગાય માતાની પૂજા અર્ચના કરતા છે, પરંતુ આજના દિવસનું શું અનેરું મહત્વ છે?
આજે એટલા માટે કે જ્યારે સૂર્ય એક ધનુ રાશિમાંથી મકર રાશિમાં જાય છે, એને લઈને જે મકર સંક્રાંતિ કહેવાય છે અને એને લઈને જે દાન પુણ્યનું સૌથી વધારે મહત્વ છે, તો ચાલો આપણે સૌ ભેગા થઈને એ દાન કરીએ અને એ બહાને આપણે જેને ગાયોને માતાને જીવાડીએ, એને આજે ગાયોને ભોજન કરાવીએ અને દાનનું પણ મહત્વ સમજીએ.